નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં બધા જ મિત્રોને જન્માષ્ટમીની શુભેચ્છાઓ. હવે મિત્રો, જે લોકોએ આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબોમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના અને બાકીના 5 પ્રશ્નો એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં અનરાધાર વરસાદને પરિણામે નુકસાન થતાં રાજ્ય સરકાર દ્વારા કેટલા રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે? તો મિત્રો, 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જે ખેડૂતો છે એમને આ અનરાધાર વરસાદ આવ્યો એના પરિણામે જે નુકસાન થયું છે એના માટે આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ 2024ના મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદને પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને એના કારણે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જુલાઈ મહિનાની વાત કરીએ તો જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લા, ટોટલ આ જિલ્લાના 45 તાલુકામાં અનરાધાર વરસાદને પરિણામે 4,06,892 હેક્ટર વિસ્તાર ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારમાં 272 ટીમોની રચના કરીને વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો હતો.
જેના આધારે 1.5 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. અસરગ્રસ્ત ખેડૂતો છે એમને SDRF, State Disaster Response Fund, એના ધારાધોરણો મુજબ પાક નુકસાની માટે સહાય આપવામાં આવશે. તો યાદ રાખવાનું છે 350 કરોડ. ઓકે, કેન્દ્રીય કૃષિ મંત્રીનું નામ છે શિવરાજસિંહ ચૌહાણ. ગુજરાતના કૃષિ મંત્રી કોણ છે તમારે કહેવાનું છે. ભારતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટી 1960ની અંદર ઉત્તર પ્રદેશમાં પંતનગર વિસ્તારમાં બની હતી, પરંતુ હવે એ પંતનગર છે એ ક્યાં આવેલું છે? ઉત્તરાખંડમાં આવેલું છે. ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ અલગ રાજ્ય બન્યું એટલા માટે. ગુજરાતની વાત કરીએ તો દાંતીવાડા સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી આવેલી છે, જે 1972માં એની સ્થાપના થઈ, બરાબર છે, બનાસકાંઠા જિલ્લામાં, એ યાદ રાખવાનું છે. દર વર્ષે મહિલા સમાનતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આજનો દિવસ એટલે 26મી ઓગસ્ટ, મહિલા સમાનતા ડે, વુમન્સ ઇક્વેલિટી ડે. તો મહિલા મતાધિકાર આંદોલનની સખત લડતના વિજયને માન આપવા માટે દર વર્ષે 26મી ઓગસ્ટે મહિલા સમાનતા દિવસ છે એ ઉજવવામાં આવે છે. અમેરિકાની જો વાત કરીએ, યુનાઇટેડ સ્ટેટ્સ, એમાં 1920ના દાયકામાં અપનાવવામાં આવતા 19મા નંબરના સુધારાની યાદમાં મહિલા સમાનતા દિવસની રચના કરવામાં આવી છે. આ કાયદાએ ફેડરલ સરકાર અને રાજ્યોને તેમની લિંગના આધારે લોકોને મત આપવાના અધિકારથી અટકાવ્યા છે. 50 વર્ષની ધીરજ પછી મહિલાઓએ સમાનતા માટે રાષ્ટ્રવ્યાપી મહિલા હડતાલનું આયોજન કર્યું. સમગ્ર રાજકીય ક્ષેત્રમાં મહિલાઓ સાથે મળીને રોજગાર અને શિક્ષણમાં સમાન તકો તેમજ 24 કલાક બાળ સંભાળ કેન્દ્રોની માંગ કરે છે. તમને ખબર હશે, ગુજરાતની નહીં પરંતુ સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ 13 ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. સરોજિની નાયડુના જન્મદિવસની યાદમાં 13મી ફેબ્રુઆરી છે, એને આપણે વિશ્વ રેડિયો દિવસ પણ કહીએ છીએ. તો તમારા માટે પ્રશ્ન એવો છે કે વિશ્વ અથવા તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની હજુ પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આંતરરાષ્ટ્રીય ડોગ ડે 26 ઓગસ્ટ. તો આંતરરાષ્ટ્રીય કૂતરા દિવસની એટલે કે ડોગ દિવસની કલ્પના સૌપ્રથમ 2004માં જે પ્રાણી પ્રેમી હતા એડવોકેટ કોલિન પેઝ, એમના દ્વારા સ્થાપિત કરવામાં આવી છે.
આ દિવસ ઉજવવાના પાછળનું જે મુખ્ય વિચાર એવો છે કે કૂતરાઓ છે, જે ડોગ્સ છે, એ આપણા જીવનમાં જે પ્રેમ, ખુશી અને સાથીદારી લાવે છે એની પ્રશંસા કરવી અને સ્વીકારવી. સૌથી વફાદારમાં વફાદાર પ્રાણી કહેવાય છે ડોગને. પેજનો ધ્યેય કૂતરાઓ દ્વારા સામનો કરવામાં આવતી સમસ્યાઓને પ્રકાશિત કરવાનો અને એના બચાવ અને દત્તકને પ્રોત્સાહન આપવાનો હતો. આખા વિશ્વમાં ડોગની 50 જેટલી માન્યતા પ્રાપ્ત નસલ પાળવા માટે જાણીતી છે, જેમાં bulldog, German shepherd, Labrador, Siberian husky, pug, Doberman, golden retriever, Pomeranian આવી બધી પાલતુ જાતો છે. ઓકે, તો એ યાદ રાખજો. પ્રસિદ્ધ સિતાર વાદક વિદુષી મંજુ મહેતાનું નિધન થયું. તેઓ જયપુરના ભટ્ટ ઘરાનાના હતા અને 80 વર્ષની એમની એજ હતી. 1980થી સિતારવાદક ભારત રત્ન પંડિત રવિશંકર પાસે એમણે માર્ગદર્શન મેળવ્યું હતું. મંજુબેન ઓલ ઇન્ડિયા રેડિયોના સંગીતના રાષ્ટ્રીય કાર્યક્રમ અને આકાશવાણીના દિવાળી સંગીત સંમેલનમાં અનેક વખત રજૂઆત એમણે કરી હતી. મંજુ મહેતાને ધીરુભાઈ ઠાકર સવ્યસાચી સારસ્વત પુરસ્કાર, ગુજરાત સરકાર દ્વારા પંડિત ઓમકારનાથ ઠાકુર ગુજરાત સંગીત નાટક અકાદમી દ્વારા ગૌરવ પુરસ્કાર સહિતના ટોચના પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. તમને ખબર છે, એક બીજું નામ મને યાદ આવ્યું, મંજુલા સુબ્રમણ્યમ, જેમનું I think 2023માં અવસાન થયું હતું, 2023 કાં તો 22માં. જેઓ ગુજરાત સરકારમાં એક મોટા પદ પર હતા. તમારે કહેવાનું છે કે કયા પદ પર હતા અને ગુજરાતમાં પ્રથમ મહિલા હતા એ પદ ઉપર. હવે અહીંયા વાત કરીએ છીએ મંજુ મહેતા. 2018માં મધ્યપ્રદેશ સરકારનો તાનસેન સન્માન, 2019માં કોલકાતા સ્થિત આઈટીસી સંગીત રિસર્ચ એકેડમીથી સન્માનિત થનારા તે પ્રથમ મહિલા કલાકાર હતા. યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. તમને પીડીએફ તો મળશે અહીંયા, એ પણ ફ્રીમાં, એ પણ રોજ, સાથે સાથે પોલ્સ એ પણ રમવા મળશે. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. ભારતીય સંરક્ષણ સામાનોનો સૌથી મોટો આયાતકાર દેશ કયો છે? તો અમેરિકા છે. શું છે? અમેરિકા છે. ભારતીય સંરક્ષણ સામાનો છે એનો સૌથી મોટો આયાતકાર બન્યો છે, ખાસ યાદ રાખજો. તો છેલ્લા 10 વર્ષોની અંદર 30 ગણા વધુ નિકાસ થયું છે આપણા ભારતમાં સંરક્ષણ ક્ષેત્રમાં, અને હવે ભારતનો વધતો સંરક્ષણ ઉદ્યોગ વૈશ્વિક સ્તરે 90થી વધુ દેશોને પુરવઠો પૂરો પાડે છે. રિપોર્ટ અનુસાર ભારતીય સંરક્ષણ સામાનોનો સૌથી મોટો આયાતકાર અમેરિકા છે, જે ભારતના કુલ સંરક્ષણ નિકાસનો 50% ભાગ છે.
સરકારી અને ખાનગી ક્ષેત્રની કંપનીઓમાં નિકાસમાં દારૂગોળો, નાના હથિયારો એટલે sniper rifle, special sight system, bullet proof jackets, helmets, electronic સામાન, સશસ્ત્ર વાહનો, લાઇટ ટોર્પિડોઝ, સિમ્યુલેટર, ડ્રોન અને ફાસ્ટ એટેક શિપ, આ બધાનો સમાવેશ થાય છે. આપણા ભારતના સંરક્ષણ મંત્રી હાલમાં કોણ છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ સતત કેટલામાં વર્ષે વિશ્વના ટોચના કેન્દ્રીય બેન્કર તરીકે ચૂંટાયા છે? સતત બીજા વર્ષે. ઓકે, તો શક્તિકાંત દાસ જેઓ આરબીઆઈના 25મા નંબરના ગવર્નર છે. યાદ રાખજો, આપણા મુખ્ય ચૂંટણી કમિશનર ભારતના એ પણ 25મા નંબરના. અને રિસન્ટલી આપણે ભણ્યા હતા કે આપણા ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના ડિરેક્ટર જનરલ રાકેશ પાલ, એમનું અવસાન થયું, એ પણ 25મા નંબરના હતા. હવે શક્તિકાંત દાસને Global Finance Central Bankers Report કાર્ડની અંદર A+ rating મળ્યું. આપણે રિસન્ટલી ભણ્યા હતા, આણંદની અમૂલ ડેરી ગ્લોબલ ફૂડ બ્રાન્ડની અંદર નંબર 1 બની છે, જેને 100માંથી 91નો સ્કોર મેળવ્યો છે. એને કયું રેટિંગ મળ્યું છે કહી દો. રિપોર્ટ અનુસાર આ ગ્રેડ કેટેગરીમાં આખા વિશ્વમાં ફક્ત ત્રણ જ સેન્ટ્રલ બેન્કર્સ છે. શક્તિકાંત દાસ એક આપણા ભારતના આરબીઆઈના ગવર્નર, બીજું ડેનમાર્કના ક્રિશ્ચિયન થોમ્સન, ત્રીજું સ્વિટ્ઝરલેન્ડના થોમસ જોર્ડન. આ ત્રણેયને A+ rating. Shaktikanta દાસને આ સન્માન મોંઘવારી, આર્થિક વૃદ્ધિ, ચલણમાં સ્થિરતા અને વ્યાજદર પર નિયંત્રણ માટે આપવામાં આવ્યું છે. ગયા વર્ષે તેમને ટોચના કેન્દ્રીય બેન્કર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તેમને A+ rating મળ્યું હતું. આરબીઆઈ ગવર્નર દાસને ગયા વર્ષે જૂનમાં લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ એવોર્ડ 2023માં ગવર્નર ઓફ the year આ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ યાદ રાખજો. RBI, Reserve Bank of India, 1 April 1935 કોલકાતામાં સ્થાપના, 1937માં મુંબઈ લાવવામાં આવી. એને 1 જાન્યુઆરી 1949માં રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. તમારે કહેવાનું છે એના પ્રથમ ગવર્નર કોણ હતા? બ્રિટિશ અને gujarati, બ્રિટિશ અને ભારતીય. પ્રથમ gujarati તો આઈજી પટેલ. આ યાદ રાખજો, બરાબર છે. આરબીઆઈનો જે સિમ્બોલ છે એમાં રોયલ બેંગોલ ટાઈગર અને પામ ટ્રી છે. ઓકે, તો અને રેપો રેટ કેટલો? 3.5, રેપો રેટ 6.50% છે અને રિવર્સ રેપો રેટ 3.35% રાખવામાં આવ્યો છે, એ પણ યાદ રાખજો. વર્લ્ડ અંડર 20 એથ્લેટ્સ 2024, એનું આયોજન પેરુ, બરાબર છે. તો પેરુનું કેપિટલ લીમા છે ને, એમાં વર્લ્ડ અંડર 20 એથ્લેટ્સ 2024માં ભાગ લેવા ભારતીય ટીમ પેરુની રાજધાની લીમા ખાતે રવાના થઈ ગઈ છે. આ વર્ષે એપ્રિલ મહિનામાં દુબઈ ખાતે યોજાયેલી Asian under 20 athletics ચેમ્પિયનશિપમાં ભારતે 7 gold, 11 silver, 11 bronze medal મેળવ્યા. અને આ જે વર્લ્ડ અંડર 20 એથ્લેટિક્સ છે એ 27થી લઈને 31 ઓગસ્ટ સુધી યોજાશે, એટલે આવતીકાલથી શરૂ થવાની છે.
પેરુની જો વાત કરીએ તો કેપિટલ લીમા છે, પ્રેસિડેન્ટ ડીના બોલુઆર્ટે છે. તમારે કહેવાનું છે કે એની કરન્સી કઈ છે, કમેન્ટમાં લખો ને ખબર હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સીએટ ક્રિકેટ રેટિંગ એવોર્ડ્સ 2023-24માં કોને Men's International Cricketer of the યરથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો રોહિત શર્માને. કોને? રોહિત શર્માને. તો ભારતીય ક્રિકેટ ટીમના જે કેપ્ટન છે રોહિત શર્મા, એમને સીએટ ક્રિકેટ રેટિંગ એવોર્ડ 2023-24ના Men's International Cricketer of the યરથી સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે ભૂતપૂર્વ મુખ્ય કોચ રાહુલ દ્રવિડને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. પુરસ્કારોની સંપૂર્ણ યાદી: Men's International Cricketer of the Year Rohit Sharma, Test Batter of the Year Yashasvi Jaiswal, Test Bowler of the Year R Ashwin, ODI Batter of the Year Virat Kohli, ODI Bowler of the Year Mohammed Shami, T20 Batter of the Year Phil Salt, T20 Bowler of the Year Tim Southee, T20 Leadership Award Shreyas Iyer, Lifetime Achievement Award Rahul Dravid, Excellence in Sports Administration Jay Shah, Domestic Cricketer of the Year તમિલનાડુના captain R I Kishore, મહિલા ભારતીય Batsman of the Year Smriti Mandhana, મહિલા ભારતીય bowler of the Year Deepti Sharma, મહિલા T20 ઇતિહાસમાં કેપ્ટન તરીકે સૌથી વધુ મેચ હરમનપ્રીત કૌર. સફાલી વર્મા છે, એમણે મહિલા ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી બેવડી સદી ફટકારવા માટે એમની નોંધપાત્ર સિદ્ધિ બદલ સ્મૃતિ ચિહ્ન પ્રાપ્ત થયું છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા T20 women's world કપનું આયોજન બાંગ્લાદેશમાં થયું હતું, પરંતુ બાંગ્લાદેશમાં રાજકીય અનિશ્ચિતતા જેવું છે, એના કારણે તેને શિફ્ટ ક્યાં કરવામાં આવી છે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. 29 અધિકારીઓનું નાણામંત્રી નિર્મલા સીતારમણના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું. તો આવક વિભાગ છે એના 65 વર્ષ પૂર્ણ થયા. ઉત્કૃષ્ટ કામગીરી બદલ નવી દિલ્હી ખાતે 29 અધિકારીઓને નાણામંત્રી નિર્મલા સીતારમણે એમના હસ્તે વિશેષ સન્માન આપવામાં આવ્યું છે, જેમાં આપણા વલસાડ આવકવેરા અધિકારી છે ધર્મેન્દ્ર ટેકવાણી.
53 વર્ષ જૂની 10 કરોડથી વધુની વ્યાજ સાથેની વસૂલાત કરવાની ઉત્કૃષ્ટ કામગીરી બદલ એમને સન્માન કરવામાં આવ્યું છે. તેમણે હાલમાં સેલવાસ ઇન્કમટેક્સ વિભાગનો હવાલો સંભાળી રહ્યા છે. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં ઇન્કમ ટેક્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કોણે મિત્ર મેલા નામની સંસ્થા સ્થાપી જે પાછળથી અભિનવ ભારત નામથી જાણીતી બની હતી? તો વીર સાવરકર. કયા યુરોપિયન સમુદાય ભારતમાં સાથે પ્રથમ વ્યાપારી સંબંધો સ્થાપિત કર્યા હતા? તો બધાને ખબર જ છે ને, પોર્ટુગીઝોએ. મુસ્લિમ લીગે સીધી કાર્યવાહી દિવસ ક્યારે મનાવ્યો? 16 ઓગસ્ટ. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. બરાબર છે. કયા પ્રાચીન સમયકાળ દરમિયાન રાજા અને યુવરાજ સાથે શાસન કરતા? તો શું આવશે? શક ક્ષત્રપ કાળ. આઝાદી પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સ્થાપિત આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો સુભાષચંદ્ર બોઝ હતા. ઓકે, હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયું પર્વતીય શિખર ઊંચાઈની દ્રષ્ટિએ વિશ્વમાં બીજા નંબર પર છે? માઉન્ટ ગોડવિન ઓસ્ટિન. પહેલા નંબર પર માઉન્ટ એવરેસ્ટ. સૌથી વધુ કોલસાની ખાણ કયા રાજ્યમાં આવેલી છે? ઝારખંડમાં. તમને ખબર છે, આપણે ભણ્યા હતા, ઝારખંડમાં અબરખની ખાણ આવેલી છે, બાળમુક્ત જાહેર કરવામાં આવી. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય રાજસ્થાન. સૌથી નાનું પૂછે તો ગોવા. વસ્તીમાં સૌથી મોટું ઉત્તર પ્રદેશ, વસ્તીમાં સૌથી નાનું સિક્કિમ. રણથંભોર અને સરિસ્કા કયા રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય છે? એ પણ રાજસ્થાન. કાન્હા નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? મધ્ય પ્રદેશમાં. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું? તો હર્ષ સંઘવી આપણા રાજ્યના ગૃહમંત્રી છે, રાજ્ય કક્ષાના. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદીએ જામ સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માનમાં બનાવેલા સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી, એ ક્યાં આવેલું છે? પોલેન્ડમાં આવેલું છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો કે ગુજરાતના કૃષિ મંત્રી હાલમાં કોણ છે? તો યાદ રાખજો, રાઘવજીભાઈ પટેલ. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 8મી માર્ચના રોજ.
ત્રીજો પ્રશ્ન, મંજુલા સુબ્રમણ્યમ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ? મંજુલાબેન સુબ્રમણ્યમ. ચોથો પ્રશ્ન, આપણા ભારતના સંરક્ષણ મંત્રી હાલમાં કોણ છે? તો રાજનાથ સિંહ છે, એ સંરક્ષણ મંત્રી છે હાલમાં ભારતના. પાંચમો પ્રશ્ન, અમૂલ ડેરીને AA+ rating આપવામાં આવ્યું છે, બરાબર છે, ગ્લોબલ બેસ્ટ ફૂડ બ્રાન્ડ માટે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, આરબીઆઈના પ્રથમ ગવર્નર, તો ABCD યાદ રાખવાનું. પ્રથમ બ્રિટિશ પૂછે તો એસબોર્ન સ્મિથ. શું આવશે? એસબોર્ન સ્મિથ. પ્રથમ ભારતીય સીડી દેશમુખ આવશે. સાતમા નંબરનો પ્રશ્ન હતો, પેરુની કરન્સી કઈ છે? તો પેરુવિયન સોલ, સોલ આવે, સોલ. આઠમો પ્રશ્ન શું હતો? T20 women's world cup 2024 છે, એને ખસેડીને યુએઈમાં લઈ જવામાં આવ્યો. અને નવમા નંબરનો પ્રશ્ન, ઇન્કમ ટેક્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? 24 જુલાઈના રોજ, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન કે બુટલેગરોના વાહનોની હરાજી કરી તેનો નાણાંનો ઉપયોગ સમાજના કલ્યાણ માટે કરનાર સમગ્ર દેશનું પ્રથમ રાજ્ય કયું બનશે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. અને સ્વિટ્ઝરલેન્ડના લોઝાનેમાં આયોજિત ડાયમંડ લીગમાં ચેમ્પિયનશિપમાં નીરજ ચોપડાએ કયા સ્થાને રહ્યા છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day અને જન્માષ્ટમીની ફરીથી બધા મિત્રોને શુભેચ્છા. Have a nice day. જય હિન્દ, જય ભારત.